આ રહ્યું એરપોર્ટ. અત્યારે આપણે આવી ગયા છે ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ 2 પર. પહેલી આપણી first flight છે આ. જોરદાર નજારો છે, ફૂલ એસી છે અંદર. તમે કાઉન્ટર છે, ત્યાંથી તમે બોર્ડિંગ પાસ કરાવી શકો છો. અત્યારે આપણે સિક્યુરિટી ચેકિંગ કરાવી લીધું છે. 9 નંબરના ગેટથી આપણે એન્ટ્રી લેવાની હતી. ઘણી બધી સ્ટોલો લાગેલી છે. સો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે. ઉપર કેટલો જોરદાર નજારો છે. અમદાવાદથી દરરોજ એક ગાડી flight આવતી હોય છે. 40 મિનિટનો ટાઈમ લાગ્યો. એકવાર લાઈફની અંદર જરૂરથી તમારે flight નો અનુભવ કરવો છે. આ રહ્યો નાગવા બીચ. એરપોર્ટથી ઓલમોસ્ટ 1.5 કિલોમીટર છે. દીવ બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો. અત્યારે આપણે આવી ગયા છે ઘોઘલા બીચ ઉપર. તમે જોઈ શકો છો વ્યૂ કેટલો જોરદાર છે. જે નાગવા બીચ છે એના કરતા એ ઘણી વધુ પબ્લિક આવતું હોય છે. સરસ એવો રૂમ છે અને એસી પણ છે, પંખો પણ છે. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ 2 પર. તમે જોઈ શકો છો પાછળ આ રહ્યું એરપોર્ટ. અને આજે આપણે જવાના છે અમદાવાદથી દીવ. ઓલમોસ્ટ પહેલી આપણી first flight છે આ. અને કદી હું પહેલી વાર લાઈફમાં flight ની અંદર બેસવા જઈ રહ્યો છું. આજે આનો મારો અનુભવ તમને બતાવીશ કે કેવું રહેશે flight ની અંદર. અને જુઓ તમે, આ રહ્યું એરપોર્ટ. આપણે આવી ગયા છે સવારના ઓલમોસ્ટ અત્યારે વાગ્યા છે 8 અને આપણે અહીંથી જઈશું વેબ ચેકિંગ તો આપણે ઓનલાઈન કરાવી દીધું છે. અહીંથી આપણે જઈશું, પહેલાં બોર્ડિંગ પાસ કરાવીશું, ત્યાંથી પછી આપણે અંદર એરપોર્ટ પર થોડી વાર ફરીશું. ઓલમોસ્ટ 9:50 આપણી flight છે અને અત્યારે વાગ્યા છે 8, ઓલમોસ્ટ 2 કલાક છે આપણી પાસે. તો ફરીએ થોડી વાર એરપોર્ટની અંદર, તમને આજે બતાવું કે કેવો અનુભવ રહેશે અને first flight છે તો તેનો પણ તમને શેર કરું કે કઈ રીતનું છે. ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે એરપોર્ટની અંદર. અંદર વ્યૂ તમે જોઈ શકો છો, જોરદાર નજારો છે, ફૂલ એસી છે અંદર. અને અહીં ગાડી તમારે flight નો નંબર તે ગાડી જોઈ લેવાનો. તે ગાડી કાઉન્ટર છે, કાઉન્ટર નંબર એ જોઈ લેવાનો. અલગ અલગ flight નો અલગ અલગ એ ગાડી બોર્ડિંગ પાસ નીકળી જાય અલગ અલગ કાઉન્ટર પરથી. તો તમે એ નંબર જો અને સામે કાઉન્ટર છે, ત્યાંથી તમે બોર્ડિંગ પાસ કઢાવી શકો છો. આ ગાડી એટીએમ ટાઈપનું મશીન પણ છે, ત્યાંથી પણ તમે કાઢવું હોય બોર્ડિંગ પાસ તો તમારે નીકળી જાય, નહીં તો આ કાઉન્ટર પરથી કાઢી શકો છો. અને સવાર સવારમાં આપણે આવી ગયા છે. અહીંથી આજે આપણે જવાના છે દીવ. બોર્ડિંગ પાસ તમે જોઈ શકો છો, આપણે 9 નંબરના ગેટ નંબર પર જવાનું છે. અત્યારે આપણે સિક્યુરિટી ચેકિંગ કરાવી લીધું છે અને અંદર એરપોર્ટની અંદર આપણે જઈએ છીએ. 9 નંબરના ગેટથી આપણે એન્ટ્રી લેવાની હતી. એરપોર્ટની અંદર આપણે સિક્યુરિટી ચેકિંગ કરાવ્યા બાદ અંદર આવી ગયા છે. ઘણી બધી સ્ટોલો લાગેલી છે અને અંદર વિમાન તમે જોઈ શકો છો.
સો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે એરપોર્ટ પર. આપણે આ પ્લેનની અંદર બેસવાનો, સ્ટાર એરની અંદર.
Of safety equipment carried on this aircraft.
તો ગાઈઝ, ફાઇનલી ટેકઓફ થઈ ગયું છે વિમાન. તમે જોઈ શકો છો, ઓ ઉપર કેટલો જોરદાર નજારો છે. વાદળોની અંદરથી આવી જાય. જો, ટેકઓફ થઈ જાય.
www.starair.in. May you wish to give
so guys, finally અત્યારે આપણે આવી ગયા છે દીવ. ઓલમોસ્ટ અમદાવાદથી દીવ આવતા આવતા લગભગ 40 મિનિટનો ટાઈમ લાગ્યો. લાગ્યું જ નહીં કે ઘડી દીવ પહોંચી જાય. એટલો બહુ સ્પીડમાં આગળ વિમાન જતા હોય છે. અને જ્યારે પણ તમારે આવવું હોય તો અમદાવાદથી દરરોજ આગળ flight આવતી હોય છે, તમે ટિકિટ બુક કરાવીને આવી શકો છો. બહુ મજા આવે. એકવાર લાઈફની અંદર જરૂરથી તમારે ફ્લાઇટનો અનુભવ કરવો જોઈએ. હું ફર્સ્ટ flight હતી તો મને કંઈક અલગ જ મજા આવી. તો તમે પણ આવી શકો છો. જો આ રહ્યું દીવનું એરપોર્ટ છે. અહીંથી નાગવા બીચ ઓલમોસ્ટ 1 જ કિલોમીટર છે, તો હું ચાલીને જવાનું. અહીંથી રિક્ષા બધું મળી જાય છે, તમારે બેસવું હોય તો બેસી શકો છો. પણ 1 કિલોમીટર છે તો બાજુમાં દરિયો પણ છે, તો જોતો જોતો નીકળી જાઉં. સામે છે પ્રવીણના મારા ભાઈ, બંને છીએ. તો ચાલો, આજે આપણે 2 દિવસ દીવની અંદર રહેવાના છે અને બધું જ તમને બતાવીશું. વિડીયોના એન્ડ સુધી જોતા રહેજો. જો વ્યૂ જો, આ રહ્યું એરપોર્ટ. એરપોર્ટની બહાર છે અત્યારે આપણે. જસ્ટ થોડી વાર પહેલાં જ અહીંથી આવી ગયા. આપણે સમુદ્ર તમે જોઈ શકો છો, દરિયો જોઈ શકો છો. આ રહ્યો જો, વાવ, જોરદાર નજારો છે. ફ્લાઇટની અંદર એકવાર જરૂરથી બેસવું જોઈએ. અત્યારે આપણે આવી ગયા છે નાગવા બીચ ઉપર અને ઓલમોસ્ટ થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આ રહ્યો નાગવા બીચ. ઘણા બધા પર્યટકો ફરવા આવે છે. સ્ટોલ લાગેલી છે. તમે જમવું હોય, ચા નાસ્તો કાં તો વડાપાવ, દાબેલી કંઈક કરવું હોય તો તમે કરી શકો છો. તમને બીચ બતાવું જો. અને ચોમાસાનો ટાઈમ છે, એના કારણે વરસાદ પડી છે અત્યારે. વ્યૂ જોરદાર છે. બીચ ઉપર અત્યારે આપણે ફરીએ છીએ, પણ અંદર અલાઉ નથી, કેમ કે પાણી વધુ છે એના રીઝનથી, ચોમાસાના કારણે. અને જો અહીં પોલીસવાળા પણ મૂકેલા છે સિક્યુરિટી, કેમ કે લોકો અંદર જતા રહેતા હોય છે. તો નજારો કંઈક આ રીતનો છે. ત્યાં આગળ દીવ લખેલું છે અને સ્ટોલ બધું લાગેલું છે. અહીંથી ઓલમોસ્ટ એરપોર્ટથી ઓલમોસ્ટ 1.5 કિલોમીટર છે અને પછી આપણે જો મેન બજારે જવું તો ઓલમોસ્ટ 3થી 4 કિલોમીટર, 5 કિલોમીટરની આજુબાજુ છે. તમે જોઈ શકો છો, આ રહ્યો નાગવા બીચ અને આ બજાર છે, મેન બજાર. તો આપણે નાગવા બીચ પર થોડી વાર 2-3 કલાક ફર્યા અને સરસ એવા ફોટો પણ ક્લિક કર્યા, તો બહુ સારું લાગ્યું અત્યારે. અને કેમ કે એ ઘડી અંદર નાહવા નહીં જવા દેતા, પાણીને વધારે છે એના રીઝનથી. દરિયા અંદર પાણી તમે જોજો કેટલા બધા જોરથી મોજા આવે છે. જો પબ્લિક આવે છે અત્યારે ફરવા. અને ઉનાળો, જ્યારે ઉનાળો હોય ત્યારે એ ઘડી બીચની અંદર નાહવાની બહુ જ મજા આવતી હોય છે. ઓલરેડી હું આ ત્રીજી વાર આવ્યો દીવની અંદર. એરપોર્ટ અહીંથી સામે છે, તો આપણે પહેલાં બીચ ઉપર આવ્યા, નાગવા બીચ પર. અહીંથી આપણે જવાના છે જે મેન બસ સ્ટેન્ડ છે, આજુબાજુ કિલ્લો છે અને આગળ આપણે રૂમ રાખીશું, ત્યાં આગળ નાઇટ પર સ્ટે કરીશું. કાલ આખો દિવસ પણ દીવમાં ફરીશું. તો ચાલો અહીંથી જઈએ પ્રોપર જે દીવ સિટી છે ને ત્યાં આગળ. આ અત્યારે આપણે બીચ ઉપર છીએ. તો ચાલો, આ બાજુ જવા છે, લગભગ 5 એક કિલોમીટર છે અહીંથી, તો ચાલો ત્યાં જઈએ. સો ગાઈસ, દીવ બસ સ્ટેન્ડ અત્યારે આપણે આવી ગયા છે. અહીંથી હોટલમાં જઈએ, ત્યાં સારી એવી હોટલ જોઈએ ને પછી રૂમ બુક કરાવીએ, પછી ફ્રેશ થઈને ત્યાંથી સાંજે ફરવા જઈશું. દીવ બસ સ્ટેન્ડ તમે જોઈ શકો, કઈ બસ સ્ટેન્ડ નથી, આ ટાઈપનું ખુલ્લું જ છે બધું.
તો અત્યારે આપણે આવી ગયા છે દીવ, જે પ્રોપર બસ સ્ટેન્ડની બાજુમાં ક્યાંક આપણે હોટલ બુક કરાવીએ અને નાઇટમાં સ્ટે કરીશું. ઓલમોસ્ટ નાગવા બીચથી 7 કિલોમીટર છે દીવ, જે પ્રોપર જે રિસોર્ટ ને એ બધું છે ત્યાં. તો 150 રૂપિયા આપણે ભાડું પે કર્યું છે, 50 રૂપિયા પર પર્સન છે. અને તમે બોટો જોઈ શકો છો, કંઈક આ રીતનું વ્યૂ છે. ઓલમોસ્ટ અત્યારે વાગ્યા છે બપોરના 1:30 વાગ્યો છે અને અહીંથી જઈએ, રૂમ બુક કરાવીએ અને પછી સ્ટે કરીએ, ફ્રેશ થઈએ, પછી સાંજે આપણે ઘડી દીવનો ફરવા નીકળીએ સાંજે. ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ઘોઘલા બીચ ઉપર, જે ઓલમોસ્ટ દીવનો બસ સ્ટેન્ડ છે ત્યાંથી ઓલમોસ્ટ 4 કિલોમીટર ડિસ્ટન્સ પર આ ઘોઘલા બીચ આવેલો છે. અને આપણે રિક્ષાની અંદર આ 100 રૂપિયા ભાડું આપ્યું 3 જણનું. અને બીચ જુઓ, બહુ જ જોરદાર બીચ છે અને નજારો કંઈક અલગ જ છે. અહીં ગાડી તમે આ બધું બેસવાની, ફોટોગ્રાફી બધું કરી શકો છો. ઘણા બધા લોકો અહીં ગાડી આવતા હોય છે. જે નાગવા બીચ છે એના કરતાં એ ગાડી વધુ પબ્લિક આવતું હોય છે, કેમ કે એ ગાડી એક્ટિવિટીઝ પણ થાય છે. જે ઉનાળો હોય ક્યાં તો પછી આ ચોમા મોન્સૂનના કારણે અત્યારે પબ્લિક બહુ ઓછું આવે છે. બાકી એ ગાડી ઘણી બધી એક્ટિવિટીઝ થતી હોય છે. બહુ જોરદાર નજારો છે એ ગાડી. જો આની અંદર રહેવું હોય ને તો તમે રહી શકો છો. આ છે એ રિસોર્ટ છે, બધા પબ્લિક છે માફ કરીને. બાકી અત્યારે સાંજના વાગ્યા છે ઓલમોસ્ટ 4:30 અને આપણે આવ્યા છીએ ઘોઘલા બીચ ઉપર. એ ગાડી થોડી વાર ફરીએ, ફોટોગ્રાફી કરીએ અને સરસ એવો વ્યૂ પણ એન્જોય કરીએ. સનસેટ સુધી બેસીએ. આપણે રૂમની અંદર આવ્યા, થોડી વાર એ ગાડી રેસ્ટ કર્યો અને આરામ કરીએ, પછી આપણે નીકળ્યા. એ ગાડી ઘોઘલા બીચ ઉપર આવ્યા અને તમે જોઈ શકો છો વ્યૂ કેટલો જોરદાર છે. તે ગાડી છે દીવનો, આ ઓલી સાઈડ તમે દીવનો કિલ્લો જોઈ શકો છો. વ્યૂ વેધર બહુ જોરદાર છે. દીવની અંદર આવો તો આ બીચની વિઝિટ જરૂરથી તમે કરજો. ઘણા બધા લોકો ફરવા આવે છે અને લાઈફની અંદર આવી બધી ઘણી જગ્યાએ ફરવું જોઈએ. જો વ્યૂ ખાલી તમે જુઓ, ઓલમોસ્ટ 1થી 2 કિલોમીટર લાંબો આ બીચ છે, ઘોઘલા બીચ. તો ગાઈસ, અત્યારે આપણે ઘોઘલા બીચ પર છીએ. ઓલમોસ્ટ 6:30 વાગ્યા છે અને ઘણો બધો ટાઈમ આપણે સ્પેન્ડ કર્યો. એ ઘડી બેસ્યા અને સરસ એવો અહેસાસ થયો. તમે જોઈ શકો છો વ્યૂ, અત્યારે સાંજનો સનસેટ ટાઈમ છે અને ઘણા બધા લોકો આગળ પણ છે. જો તો અહીંથી આપણે જઈશું પાછા, જે આપણે રૂમ રાખી છે ત્યાં ગાડી બજાર છે. બજારની અંદર થોડી વાર ફરીએ, પછી આપણે રૂમ પછી હોટલની અંદર જમવા જઈએ. અને આપણે આખો દિવસ અમદાવાદથી, સવારે અમદાવાદથી આવ્યા, નાગવા બીચ ઉપર ગયા, અત્યારે ઘોઘલા બીચ ઉપર છીએ અને કાલે પણ દીવની અંદર ફરવાના છે. તો ચાલો જઈએ રૂમ ઉપર તમને.
સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે રૂમ પર આવી ગયા છે. તમને રૂમ બતાવું, રૂમ કેવું છે તમે જોઈ શકો છો. આ રહ્યો આપણો ડબલ બેડ છે. એક એક્સ્ટ્રા ગાદલું નીચે નાખી દેવાનું કીધું છે, વાત કરેલી છે. તમે જોઈ શકો છો, સરસ એવો રૂમ છે અને એસી પણ છે, પંખો પણ છે, ટોયલેટ બાથરૂમ આની અંદર અટેચ છે. આપણો સામાન બધો આમથી આમ પડ્યો છે. ટીવી પણ છે. અહીંથી તમે બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. તો આ હોટલ પ્રિન્સ છે અને જે દીવનો બસ સ્ટેન્ડ છે એની બાજુ પર જ આ હોટલ આવેલી છે. જ્યારે પણ તમે આવો તો આ હોટલની વિઝિટ કરજો, બહુ સારી એવી હોટલ છે. આપણે 1700 રૂપિયાના પે કરે છે. આપણે આજે અહીંથી બાજુમાં એક રેસ્ટોરન્ટ ઘણા બધા છે, પણ જે રસોઈ કરીને એક રેસ્ટોરન્ટ છે એ આગળ તમે જજો, જમવાનું બહુ સરસ છે. એવું ગુજરાતી થાળી તમને મળી જશે. બાકી ઘણી બધી હોટલો છે, નોનવેજ, વેજ નોનવેજ બધું જ મળી જશે એ ગાડી. તો જોઈ શકો છો કે આવી રૂમ છે. અને જ્યારે પણ દીવની અંદર આવો તો ઘોઘલા બીચ છે, નાગવા બીચ છે અને ઘણી બધી જગ્યા જોવા લાયક છે. બધી જગ્યાએનો વિઝિટ જરૂરથી કરજો. તો આપણે આજે તમને ઘોઘલા બીચ અને નાગવા બીચ અને આપણે અમદાવાદથી દીવની સફર તમને બતાવી. તો બ્લોગ કેવો લાગે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.